જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુરની સબ જેલમાં કેદ છોટાઉદેપુર અને દાહોદના ચકચારી નકલી કચેરી કૌભાંડ મામલાના મુખ્ય આરોપી પૈકીનો એક આરોપી સંદીપ રાજપૂતનું મોત નીપજ્યું છે. જી હા, બિગ બ્રેકિંગ છે, કારણ કે છોટાઉદેપુરની સબ જેલમાં કેદ સંદીપ રાજપૂતનું નિધન થયું છે. આજે જેલમાં તેમને ફરિયાદ કરી હતી કે તેમને ગભરામણ થઈ રહી છે અને ત્યારબાદ તેમને જેલમાંથી છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. જોકે જેલમાંથી તેઓ ચાલીને જ જેલની જે ગાડી છે તેમાં બેઠા હતા અને ત્યારબાદ જનરલ હોસ્પિટલ આવ્યા પછી પણ તેઓ અહીંયાથી ઉતરી અને હોસ્પિટલની અંદર જઈ રહ્યા હતા. લગભગ સાંજના છ વાગ્યાની આસપાસની આ ઘટના છે, જ્યારે તેમને હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાં અંદર પહોંચ્યા પહોંચતાની સાથે જ તેમને સિવિયર પેન થયો અને અચાનક તેમનું મોત નીપજ્યું છે. સંદીપ રાજપૂત કે જે છોટાઉદેપુર અને દાહોદનો જે નકલી કચેરી કૌભાંડ છે તે કૌભાંડના મુખ્ય આરોપી પૈકીનો એક આરોપી હતો. નકલી કચેરી કૌભાંડમાં નકલી એન્જિનિયરનો તેમણે રોલ અદા કર્યો હતો અને તેને લઈને સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી તેઓ છોટાઉદેપુરની સબ જેલમાં કેદ હતા. જોકે આજે દિવસ દરમિયાન તેમણે વોલીબોલની ગેમ પણ જેલમાં રમી હતી અને ત્યારબાદ સાંજના સમયે લગભગ પાંચ વાગ્યાની આસપાસ તેમણે જેલરને ફરિયાદ કરી હતી કે તેમને ગભરામણ થઈ રહી છે થઈ રહી છે અને તેને લઈને તેમને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલ આવ્યા ત્યાં સુધી તેઓ સ્વસ્થ હતા, ખાલી ગભરામણની તેમની ફરિયાદ હતી, પરંતુ હોસ્પિટલ આવ્યા બાદ અચાનક તેમને તેમનું મોત નીપજ્યું હતું. તેમને સારવાર અપાય તે પહેલાં જ તેમનું નિધન થયું હતું. ડૉક્ટરનું પ્રાથમિક અનુમાન છે કે હાર્ટ એટેકના કારણે તેમનું મોત થયું હશે, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો, છોટાઉદેપુર આ ઘટનાની જાણ થતાની સાથે છોટાઉદેપુર પોલીસ મથકના જે પીઆઈ છે, છોટાઉદેપુરના જે પ્રાંત અધિકારી છે, નાયબ પોલીસ અધિક્ષક છે, તે તમામ અહીંયા દોડી આવ્યા હતા. જેલનો સ્ટાફ પણ અહીંયા મોજૂદ છે અને તમામ જે કાયદેસરની કાર્યવાહી છે તે અત્યારે કરવામાં આવી રહી છે અને સચિન સંદીપ રાજપૂતના મૃતદેહને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વડોદરાની એસએસ એસએસજી હોસ્પિટલ ખાતે તેમનું પેનલ પીએમ કરવામાં આવશે, જેથી કરીને મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય. અત્યારે એમ્બ્યુલન્સ પણ આવીને ઊભી છે અને થોડી જ વારમાં તેમના પરિવારજનો અહીંયા પહોંચશે અને ત્યારબાદ તેમના મૃતદેહને અહીંયાથી વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે. પરંતુ એક ચોંકાવનારી આ એક ઘટના છે, કારણ કે નકલી કચેરી કૌભાંડ મામલો કે જેમાં કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર અને દાહોદ ખાતે નકલી કચેરી ખોલી અને જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને આ કૌભાંડના મુખ્ય આરોપી પૈકીના આ એક આરોપી સંદીપ રાજપૂત હતા. ધન્યવાદ.
શું વાત છે! દરેક કંપનીની ઇલેક્ટ્રિક અને electronic item, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, cooking ware, ગેસની સગડી, આકર્ષક વેરાયટીમાં પંખા, કોઈ પણ કંપનીના એસી. અરે ભાઈ, અહીં તો ગજબના સાઉન્ડ સિસ્ટમ પણ છે. અને હા, ભાવ પણ એકદમ કિફાયતી અને ઝીરો ટકા વ્યાજની લોનની સગવડ પણ છે. તો આજે જ મુલાકાત લો ગ્લોબલ એન્ટરપ્રાઇઝ. ક્યાં આવ્યું તે તો ખબર છે ને? આપણા છોટાઉદેપુરમાં જેલ રોડ ઉપર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.